ગુડ મોર્નિંગ દોસ્તો, welcome to my YouTube channel. તો આજે અમે નીકળી ગયા છે વડોદરાથી ઘરે જવા માટે, પણ ધનિષાની એક્ઝામ છે બોડેલી, અને એટલે એક્ઝામ આપીને પછી સીધા જઈશું KAWANT. તો એક્ઝામ છે 2 વાગે અને ધનિષાની રિસિપ્ટ પણ લેવાની છે, તો વહેલા નીકળી ગયા છે અને હવે જઈએ છીએ સીધા બોડેલી, કેમ કે 2 વાગે એક્ઝામ છે. તો બને રહેજો વ્લોગમાં. તો ફાટક આગળ બહુ ટ્રાફિક હતું, તો અડધો કલાક તેમાં વેસ્ટ થઈ ગયો. અને હવે ભીલાપુર ગેસ પુરાવા કરીને આવ્યા છે. હવે 3 ગાડીનો નંબર છે, પછી આપણી ગાડી નંબર લાગે એટલે ગેસ પુરાય ને સામે સેસળ ખાઈને પછી સીધા જતા રહીશું, કેમ કે પછી 2 વાગે ધનિષાની એક્ઝામ છે, તો ભૂખ લાગે 5 વાગે લગીને, તો પછી એટલે અહીંથી સીધા જઈએ ગેસ પુરાઈને. ગેસ પુરાઈને સીધા જઈશું સેવસળ ખાવા અને ડાયરેક્ટ પછી જઈશું બોડેલી. તો જોઈ શકો છો પાછળ બી લાઈન ઓછી થઈ ગઈ, આગળ પેલા બીજી બાજુ ગયા હતા એટલે. તો હવે ગેસ પુરાઈને જઈએ છીએ સેવસળ ખાવા. તો ગેસ ભરાવા ગાડી ઊભી રાખી દીધી છે અને ગેસ ભરાઈને હવે જઈશું સીધા સેવસળ ખાવા. તો આ ગાડીમાં ગેસ ભરાય છે, કેટલાનો ગેસ થાય તે હવે દેખીએ પછી. તો દોસ્તો, મહાકાળી સેવસળ ના થાય અમે સેવસળ ખાવા આવ્યા છે. ભારત પેટ્રોલિયમની બાજુમાં છે સેવસળવાળાની દુકાન. અહીં ચૂલાનું સેવસળ મળે છે, બેસ્ટ સેવસળ મળે છે. અને સેવસળ આવે એટલે ખાઈને પછી જઈએ બોડેલી. તો સેવસળ આવી ગયું છે, હવે પાવ આવવાના બાકી છે. પાવ બી આવી ગયા છે ને હવે ખાઈને સેવસળ. ડુંગળી બી જોઈ શકો છો, મસ્ત લીલી લીલી. પેલી ગાડી પડી આપણી સામે, સેવસળ ખાઈ નીકળીએ છે. તો દોસ્તો, સેવસળ ખાઈને નીકળી ગયા છે અને હવે ડભોઈ પહોંચવા આવ્યા છે. આપણે ભીખાપુરા પેટ્રોલ પંપની જોડે જ સેવસળવાળાની દુકાન છે, બહુ મસ્ત સેવસળ બનાવે છે. અને આપણે બી વિચાર્યું છે કે હવે ટૂંક સમયમાં થોડું બેલેન્સ થઈ જાય તો પછી આપણે બી સેવસળનો ધંધો ચાલુ કરવાનો છે. તો કોમેન્ટમાં રાય બતાવો કે આપણે KAWANTમાં સેવસળની દુકાન ખોલે તો ચાલે કે ના ચાલે. તો આપણે બી સેવસળનો ધંધો ખોલવાનો છે. તો દોસ્તો, ડભોઈ પહોંચવા આવ્યા છે, હવે 12 વાગ્યા, ડભોઈ પહોંચવા આવ્યા છે.
हो, गीत में शहनाई में, ख्वाब में कुर्बानी में, मुझे तुम याद आते हो।
તમે પાછળ બેહો ને.
દોસ્તો, તો બોડેલી પહોંચી ગયા છે ધનિષાને એક્ઝામ આપવા માટે. હવે 2 વાગે એટલે પેપર ચાલુ થશે. અને આ બોડેલી કોલેજ જોઈ શકો છો તેમ. હવે થોડીક વાર રહીને ધનિષાનું પેપર ચાલુ થશે એટલે ધનિષા પેપર આપવા જશે. ત્યાં સુધી હું અને કીવું બે બેસી રહેશું ગાડીમાં. તો બન્યા રહેજો બ્લોગમાં. અને હમણાં ધનિષા એક્ઝામ આપવા જશે એટલે થોડીક વાર 5 વાગ્યા સુધી.